વર્ષોથી ભગવાનને ભજીએ છે પણ હજી એવી કોઈ અનુભૂતિ થઈ નથી કે ભગવાન અમારા ઘરે સાક્ષાત વિરાજે છે. પ્રિયજનો, ઠાકોરજીની સેવા કરવું એ આપણું કર્તવ્ય છે. જીવનના અંદર સત્કર્મ કરવું એ આપણું કર્તવ્ય છે. એના ફળની પ્રાપ્તિ ક્યારે થાય છે એ ભગવાનના હાથમાં છે. इसलिए साधन करना वो हमारा लक्ष्य है, सिद्धि प्राप्त करवाना वो परमात्मा के हाथ में है। વ્યક્તિ સાધન કરતો જાય, સાધન કરતો જાય, સાધન કરતો જાય, પુરુષાર્થ કરતો જાય, પુરુષાર્થ કરતો જાય, આજે નહીં તો કાલે એને સિદ્ધિ ચોક્કસ મળે છે. એનું કર્તવ્ય છે પુરુષાર્થ કરવું, સાધન કરવું. સાધન કરવામાં કોઈ કચાશ ન રાખે. એ સાધનના સાથે ધૈર્ય જોઈએ. જેના અંદર પુરુષાર્થ છે, જેના અંદર ધૈર્ય છે અને ધૈર્યના સાથે જેના અંદર ઉત્સાહ છે, એને આજે નહીં તો કાલે ભગવત કૃપાથી સફળતા ચોક્કસ મળે છે. સાધન, પુરુષાર્થ, ધૈર્ય અને ઉત્સાહ. ઘણીવાર પુરુષાર્થ કરતા કરતા ધૈર્ય તૂટી જાય છે. પછી અમુક વર્ષ પછી એવું થાય, આ ક્યાં આટલી બધી મહેનત કરી, કઈ ફળ તો મળતું નથી. એ ધૈર્ય ખૂટી જાય. પણ જેના અંદર ધૈર્ય છે, ઉત્સાહ છે, જે નિરંતર નવીન રહે છે, નવો રહે છે, એ પુરુષાર્થ કરવામાં એને મજા આવે છે. એ ફલ તરફ દ્રષ્ટિકોણ ન રાખીને કેવલ એના પુરુષાર્થ તરફ દ્રષ્ટિકોણ રાખે છે, તો ક્યારે ફળ સુધી પહોંચી જાય છે એને ખબર નથી પડતી. બહુ સરસ વાત એક કવિએ કરી, જો તુમ ચાહતે હો ઉસકો છોડ દો, તો જો તુમ ચાહતે હો ઉસકો પ્રાપ્ત કર જાઓગે. તમને જે જોઈએ છે એને છોડી દો, તો તમને જે જોઈએ છે એ તમે પામશો. તમારે ઉપર સુધી ચડવાનું છે, શિખર સુધી પહોંચવાનું છે, તમે ચડવા પર ધ્યાન આપો. એક પછી એક પછી એક પછી એક સીડી તમે ચડ્યા કરો, ચડ્યા કરો, ચડ્યા કરો, અને ક્યારે તમે તમારા શિખર પર પહોંચી જશો, મુકામ પર પહોંચી જશો, મંઝિલ પર પહોંચી જશો, એનું ખબર પણ નહીં પડે. પણ ઉપર જોઈને જો ચડશો તો દાદરો બહુ લાંબો લાગશે, થકાન લાગશે. પણ ચડવામાં જો ધ્યાન હશે, ચડતા જશો, ચડતા જશો, અને ક્યારે પામી જશો ખબર નહીં પડે. જીવનના અંદર ચોક્કસ લક્ષ્ય હોવા જોઈએ, એમ્બિશન હોવા જોઈએ, કંઈક પ્રાપ્ત કરવાની ઝંખના હોવી જોઈએ. પણ એ પ્રાપ્ત કરવાની ઝંખના એના જીવનના અંદર એટલી ઊંચી ન થઈ જાય કે એ ઝંખનાના કારણે એના જીવનના અંદર પ્રત્યેક ક્ષણ ક્ષણ એને ભારરૂપ લાગવા લાગે.
ઘણીવાર આપણને જે જોઈતું હોય છે એ વસ્તુ આપણા માથે ચડીને એટલો અવાજ કરતી હોય છે, વાદળના જેમ વીજળીના જેમ ગર્જના કરતી હોય છે કે આપણે જે કરતા હોઈએ છીએ પુરુષાર્થ એ વસ્તુને પામવા માટે એમાં ભાર મહેસૂસ થાય છે. અને ભારથી કરેલું કોઈ પણ કાર્ય એ માણસને સ્વાંત સુખ આપી શકતું નથી. પરીક્ષાના અંદર પણ છોકરાઓ જેની પહેલી રેન્ક આવેલી હોય એને ભાર લાગે છે કે હવે મારી બીજી આવશે તો કેમ ચલાવાશે. એને પહેલી જ જોઈએ છે, પણ બીજી આવશે તો, બીજી આવશે તો, બીજી આવશે તો, આ વિચાર એને ભારરૂપ લાગે છે. કદાચ જે ભણવામાં સારો ના હોય, હું ફેલ થઈશ તો, હું ફેલ થઈશ તો, હું ફેલ થઈશ તો, આ તો એને ભારરૂપ લાગે છે. તો ભણવામાં ધ્યાન આપ, લગનથી ભણ, પ્રેમથી ભણ, પુરુષાર્થ કરતી વખતે એમાં ખોવાઈ જા, મગ્ન થઈ જા, સંપૂર્ણ રીતે તારી જાતને એમાં સમર્પિત કરી નાખ. અને પછી જો એક દિવસ તને સફળતા મળે છે કે નથી મળતી, અને પછી જે ફળ તને મળે છે એનો સહર્ષ સ્વીકાર કર. એક વસ્તુ નક્કી છે, જેટલું ભગવાને નક્કી કરેલું છે એટલું જ એના જીવનના અંદર એને પ્રાપ્ત બને છે. Destiny is decided. Whatever is going to happen, that is going to happen. Nobody can change that. આ દુનિયામાં આપણા બધાની રીલ ઉતરી ગયેલી છે ભાઈ. જે થવાનું છે એ થઈને રહેવાનું છે. દુનિયાની કોઈ પણ શક્તિ કે તાકાત એને બદલી શકતી નથી. Your destiny cannot be changed. તો ઘણીવાર પ્રશ્ન થાય, ભાગ્ય મોટો કે પુરુષાર્થ મોટો? ઘણા લોકો કે પુરુષાર્થ વગર ફળ ના મળે, અને ઘણા લોકો કે ના, પુરુષાર્થ નહીં, આ તો મારું ભાગ્ય હતું એટલે મને ફળ મળ્યું. તો જીવનમાં ભાગ્ય મોટો કે પુરુષાર્થ મોટો? ત્યારે કહેવામાં આવ્યો આ પ્રશ્ન જ ખોટો છે. ક્રિકેટમાં એવો પ્રશ્ન ના કરાય કે બેટ મોટો કે બોલ મોટો. એ બેટ ના હોય તો બોલનું અસ્તિત્વ ન રહે, અને બોલ ના હોય તો બેટનું અસ્તિત્વ ન રહે. બોલ અને બેટ એ બંને એકબીજાના પૂરક છે, એમ ભાગ્ય અને પુરુષાર્થ એ બંને એકબીજાના પૂરક છે. પુરુષાર્થ વગર ફળની પ્રાપ્તિ નથી, પણ ફળ એટલું જ મળે છે જેટલું એનું ભાગ્ય છે, જે ભગવાને નિર્ધારિત કરેલું છે એ એના જીવનમાં એ જ પ્રાપ્ત કરે છે જે ઈશ્વર દ્વારા નિર્ધારિત છે.
બેટ્સમેન જ્યારે ક્રિકેટના મેદાન પર ઉતરતો હોય ત્યારે છપ્પન રન મારવાનો છે, નક્કી છે. ભગવાને નક્કી કર્યું કે આ છપ્પન રન જ મારશે, પણ એ છપ્પન રન સુધી એને પહોંચવું તો પડે ને. એ છપ્પન સુધી પહોંચવા માટે એને દોડાદોડ કરવી પડશે, ચોકા છક્કા મારવા પડશે, પુરુષાર્થ કરવું પડશે, ત્યારે જ છપ્પન સુધી પહોંચશે. પણ છપ્પન પર આઉટ થશે એ પણ નક્કી છે, કારણ કે એના ભાગ્યમાં છપ્પન રન જ લખેલા છે. આપણે જે દિવસે જન્મીએ છીએ એ દિવસે નક્કી થઈ જાય છે આપણે કેટલું જીવવાના છે અને આપણા જીવનના અંદર કયા પડાવ આવવાના છે, કયા વિષયો આવવાના છે, કેટલા અપ્સ એન્ડ ડાઉન્સ આવવાના છે, કેવા સંજોગો આવવાના છે, કેવા કોઇન્સિડન્સીસ ઊભા થવાના છે, કોણ વ્યક્તિ કયા સમયે કઈ જગ્યાએ ક્યાં તમને મળવાનો છે, આ બધું પૂર્વ નિર્ધારિત છે. સિનેમાના અંદર આપણે પિક્ચર જોઈએ અને હીરોનું એક્સિડન્ટ થયું હોય અને પછી પ્રીમિયર શો હોય, કદાચ તમારા બાજુમાં જ ડાયરેક્ટર બેઠો હોય અને તમે ભગવાનને પ્રાર્થના કરો છો, ભગવાન હું તારી માનતા લઉં છું, પ્લીઝ પ્લીઝ આ હીરોને જરા સેવ કરી નાખને. ડાયરેક્ટર બાજુમાં બેઠો બેઠો મુસ્કુરાય છે, તું કેટલી એ માનતા લે ભાઈ, પણ રીલ ઉતરી ગઈ છે અને પિક્ચરમાં હીરો મરી ગયો છે. હવે તું કેટલી પણ માનતા લેશે એ માનતા તારી કામ નથી આવવાની, કારણ કે મને ખબર છે હું ડાયરેક્ટર છું, પિક્ચરમાં હીરો મરી ગયો છે. એમ જીવનના અંદર જે ઘટના ઘટિત થવાની છે થઈને જ રહે છે. દુનિયાની કોઈ તાકાત કે શક્તિ એને ચેન્જ કરી શકતી નથી. તો પછી પ્રશ્ન થાય કે જો હોને વાલા હૈ વો હોકર રહેતા હૈ તો ફિર મંત્ર કરને કી ક્યા જરૂરત, પૂજા પાઠ કરને કી ક્યા જરૂરત, भगवान की भक्ति करने की क्या जरूरत, भगवान की मानता लेने की क्या जरूरत। हमारे वहां वेदों में कहा पुत्र कामा यजेत, पुत्र की कामना के लिए यज्ञ करो, तो यज्ञ करने की क्या जरूरत। जो होने वाला है वो होकर ही रहेगा, तो फिर ये पुरुषार्थ क्यों करे, ये સાધન ક્यों કરે? અને જો આ સિદ્ધાંત લોકોને આપણે આપી દઈએ તો લોકો નાસ્તિક બની જશે કે ભગવાનને માનવાની જરૂર જ નથી, જે થવાનું છે થઈને જ રહેવાનું છે, પછી શા માટે પૂજા પાઠો કરવા અને શા માટે કર્મકાંડો કરવા, શા માટે યજ્ઞાદિ કરવા, શા માટે આ બધા સાધનો કરવા? ત્યારે એમાં ઉત્તર આપવામાં આવ્યું કે ભગવાન તમારા જીવનના અંદર ચોક્કસ સફળતા પ્રદાન કરે છે તમારા પુરુષાર્થના માધ્યમથી, પણ એ સફળતાના પહેલા ભગવાન તમારા પાસે કંઈક ધાર્મિક અનુષ્ઠાન કરાવડાવે છે.
કંઈક આધ્યાત્મિક સાધન કરાવડાવે છે, કંઈક મંત્ર કરાવે છે, કંઈક કોઈકના આશીર્વાદ અપાવડાવે છે. છપ્પનમાં વર્ષે કદાચ ભગવાને નક્કી કરેલું છે કે આના ભાગ્યાનુસાર આને મારે આ શિખર સુધી પહોંચાડવો છે, તો ચોપનમાં વર્ષથી એના જીવનમાં કંઈક આધ્યાત્મિક અનુષ્ઠાનો ભગવાન કરાવડાવશે, કોઈક સદગુરુનો સંગ એને આપશે, કંઈક આશીર્વાદની પ્રાપ્તિ એને કરાવડાવશે અને છપ્પનમાં વર્ષે એને સફળતા મળશે. એ છપ્પનમાં વર્ષે જે સફળતા મળી એમાં એને એવું થાય છે કે આશીર્વાદથી મને મળી, કોઈક આધ્યાત્મિક પુરુષાર્થથી મને મળી, યજ્ઞાદિથી મળી, પુણ્ય કરવાથી મળી, સેવા કરવાથી મળી. ના, એને મળવાની જ હતી, એ મળવાની હતી એટલે ભગવાને એના પાસે આધ્યાત્મિક અનુષ્ઠાનો કરાવડાવ્યા. એ ફળ ભગવાન સાધનને પ્રદાન કરે છે, એ ફળ ભગવાન જે પુરુષાર્થ તમે કર્યું છે એને પ્રદાન કરે છે. વો મિલને વાલા હી થા. તો નિશ્ચિત જો મિલને વાલા હોતા હૈ वो मिलकर रहता है, लेकिन उसके पूर्व भगवान ऐसे साधन हमारे द्वारा कराते हैं। कोई न कोई सत्संग बीच में आ जाता है, कोई न कोई मंत्र अनुष्ठान बीच में आ जाता है, कोई न कोई गुरु के आशीर्वाद हमारे जीवन के अंदर आ जाते हैं। हमें ऐसा लगता है आशीर्वाद के कारण हुआ, नहीं, वो होने ही वाला था, आशीर्वाद उसमें निमित्त बनते हैं। ભગવાન ડાયરેક્ટ ફળ નથી આપતા, એમાં વચ્ચે કદાચ ગુરુને રાખતા હોય, સત્સંગને રાખતા હોય, અનુષ્ઠાનને રાખતા હોય. એટલે તમને જ્યારે સાધનના અંદર રુચિ જાગૃત થાય, ભગવત કથા કરાવવાની રુચિ જાગૃત થાય, ભગવત કથા શ્રવણ કરવાની રુચિ જાગૃત થાય, મંત્ર અનુષ્ઠાન કરવાની રુચિ જાગૃત થાય, ભગવાનની સેવા કરવાની રુચિ જાગૃત થાય, ભગવાનની ભક્તિના અંદર રસ તરબોળ કરવાની હૃદયના અંદર એ ભાવના ઉત્પન્ન થાય, ત્યારે સમજી લેજો આ સાધનમાં રુચિ જાગૃત થઈ છે એ જ ભગવાનની સૌથી મોટી કૃપા છે. સિદ્ધિ મળે કે ન મળે, પણ સાધનમાં રુચિ વહી ભગવાન કે કૃપા કા સબસે બડા ફલ હૈ. नहीं तो उसको સાધન में रुचि ही नहीं होती. એને ધાર્મિક અનુષ્ઠાનો કરવા ગમે જ નહીં, ભગવાનના મંદિરે જવું ગમે જ નહીં, કથા સાંભળવી ગમે જ નહીં, કથા કરાવવી ગમે જ નહીં, સેવા કરવી ગમે જ નહીં. ભગવાન જ્યારે તમારો આધ્યાત્મિક રીતે ઉદ્ધાર કરવા માંગે છે ત્યારે તમારા મનમાં સાધનમાં રુચિને પ્રગટ કરે છે. પૈસો હોવો એ તો ભગવાનની દયા છે ભાઈ, સંપત્તિ હોવી એ તો દયા છે. ઘણા લોકો કે અમને બહુ ધંધામાં સફળતા મળી, ભગવાનની બહુ કૃપા છે. ના, એની કૃપા ના કહેવાય, એ તો દયા છે. ભગવાન તમને લૌકિક સંપત્તિ આપે, ભગવાન તમને અર્થ આપે, ભગવાન તમને ભૌતિકવાદના અંદર સફળતા પ્રદાન કરે, એ તો ભગવાનની એક દયા છે. ભગવાન એ બિચારો જાણીને આપણને આપી દે છે.
ભોગ વિલાસ તરફ અગર તમારી ગતિ ગતિશીલ થતી હોય એ ભગવાનની દયા છે. પણ જ્યારે જ્યારે તમારા જીવનમાં સત્સંગના અવસરો નિમિત્ત બનીને આવતા હોય, સત્સંગ કરવાની કે કરાવડાવવાની ઈચ્છા જાગૃત થતી હોય, સદગુરુનું જ્યારે તમને સંગ પ્રાપ્ત થતું હોય, ત્યારે સમજજો એ દયા નથી, અબ ભગવાન કી કૃપા હુઈ હૈ. ક્યોંકિ કૃપા કા સંબંધ ભૌતિક ભોગ વિલાસ કે સાથ નહીં હૈ, કૃપા કા સંબંધ આધ્યાત્મિક વિકાસ કે સાથ. એવા ધૂની મગજના હોય છે, આપણે કંઈ કહીએ તો એ દસ વાર કેવું પડે, સાંભળે જ નહીં. એમનું સો પ્રતિશત ઉર્જા ત્યાં લાગેલી નથી હોતી. તો મન જ્યારે સો પ્રતિશત કોઈ પણ જગ્યાએ જોડાય છે, કોન્સન્ટ્રેશન જ્યારે એનું બિલ્ટઅપ થાય છે, ત્યારે એને આમાં રસ જાગૃત થાય છે, એને મજા આવે છે. આપણું મન એ બહુ વિચલિત તત્વ છે. એટલે દશમ સ્કંદની લીલા, એનું નામ નિરોધ લીલા છે. નિરોધ એટલે મનને ભગવાનમાં જોડવું. અને આ મનને ભગવાનમાં જોડવું એ સૌથી અઘરામાં અઘરું કામ છે. એટલે ઘણા બધા લોકો પૂછતા હોય, આ મન કઈ રીતે ભગવાનમાં જોડાય? અમે સેવા કરી કરીને થાક્યા, મન લાગતું જ નથી. કથાના અંદર બેસીએ, મન લાગતું જ નથી. જાપ કરવા બેસીએ, મન લાગતું જ નથી. આપણા જીવનના અંદર સૌથી મહત્વનો અંગ કદાચ હાથ પગ ન હોય ને, એ આપણું મન તત્વ છે. કારણ કે આ શરીર એ તો ખાલી એક યંત્ર છે, એમાંથી સુર ઉત્પન્ન એ મન કરે છે. આ શરીર તો ખાલી એક ગાડી છે, પણ એ ગાડીનો ડ્રાઈવર એ મન છે. કેટલો એ પાવરફુલ માણસ હોય, હટ્ટો કટ્ટો હોય, મસલવાળો હોય, બોડી બિલ્ડિંગ કરતો હોય, બસો ત્રણસો કિલોના વજન લઈને બેઠો હોય અને મોટા મોટા મસલોને ક્રિએટ કરીને બેઠો હોય, એને પણ એક જગ્યાથી બીજી જગ્યાએ ઉઠવા માટે એના મનમાં શક્તિ જાગૃત કરવી પડશે, ઈચ્છા જાગૃત કરવી પડશે કે તું અહીંથી ઉઠીને અહીંયા બેસ. એ કેટલો પણ બોડી બિલ્ડિંગ કરે, પણ જો મનનું બિલ્ડિંગ કરેલું નહીં હોય તો એનું બોડી બિલ્ડિંગ નકામું જાય છે. આજે શરીર ઉપર આપણે ખૂબ ધ્યાન આપીએ છીએ, મન પર નથી આપતા. શરીર માટે શું સારું એ ખાઈએ છે, પણ મન માટે શું સારું એ ખાતા નથી. શરીરના એક્સરસાઇઝ ઉપર બહુ ધ્યાન આપીએ છીએ, પણ મનના એક્સરસાઇઝ પર ધ્યાન નથી આપતા. શરીરને શુદ્ધ રાખવા માટે ખૂબ ધ્યાન આપીએ છીએ, પણ મનને શુદ્ધ રાખવા માટે ધ્યાન નથી આપતા. શરીરને સવારવાનું ધ્યાન આપીએ છીએ, પણ મનને સવારવાનું ધ્યાન નથી આપતા. એટલે શરીર કદાચ તમારું સ્વસ્થ થતું જાય છે, પણ મન અસ્વસ્થ હશે તો એ તંદુરસ્ત શરીરને પણ અસ્વસ્થ બનાવી જશે. કારણ કે મૂળમાં મુખ્ય તત્વ આપણા શરીરના અંદર, આપણા દેહના અંદર જે અદૃશ્યમાન તત્વ છે, જે દેખાતું નથી પણ આખા શરીરને ચલાવે છે, એ આપણું મન યંત્ર છે. આ મન પ્રસન્ન થાય તો શરીર પ્રસન્ન થાય, આ મન અપ્રસન્ન થાય તો શરીર અપ્રસન્ન થાય. મનમાં જે પ્રકારની વિચારધારા હશે એ શરીરના અંદર ઉર્જા ઉત્પન્ન કરશે. અગર સકારાત્મક વિચારધારા હશે તો સકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરશે, નકારાત્મક વિચારધારા હશે તો નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરશે. જે તમારા મનની વિચારધારા છે એ તમારા શરીરનું વાતાવરણ ઊભું થાય છે. એટલે જ કહેવામાં આવ્યું, મન કો સ્થિર રખો, શાંત રખો, પ્રસન્ન રખો. પ્રિયજનો, જેટલું મન પ્રસન્ન રહેશે એટલું કોન્ફિડન્સ વધશે. ઘણા છોકરાઓ પૂછે, અમારે કોન્ફિડન્સ બિલ્ડિંગ કઈ રીતે કરવું? Try to be happy. More you are happy, more you are confident, and more you are confident, more you are relaxed. More you are relaxed, that much you are positive. More you are positive, you are at peace. More you are at peace, you are happy. આખી સાયકલ છે. તમે જેટલા પ્રસન્ન રહો છો એટલા તમે શાંત રહો છો, એટલું તમારા અંદર કોન્ફિડન્સ લેવલ વધે છે. આપણું મન બહુ સેન્સિટિવ છે. ભૂલે ચૂકે પણ એવા કોઈ વિચારો મગજના અંદર નહીં નાખતા જે મગજમાં ઘર કરી જાય અને આગળ જતા એ જ વિચારો એ તમારા જીવનના અંદર તમારો કેન્દ્ર બને, તમારી વાણીમાં આવે, તમારા આચરણમાં આવે અને એની ઇમ્પ્રેશન્સ તમારા મનમાં સ્ટોર થાય. આ મન એટલું સેન્સિટિવ તત્વ છે કે તમે જે વિચારો છો, જે જુઓ છો, જે સાંભળો છો, જે કરો છો, જેના સંગના અંદર તમે રહો છો, એ વાઇબ્રેશન તમારા મનના અંદર સ્થાપિત બને છે. એટલે જોતા પહેલા, સાંભળતા પહેલા, કરતા પહેલા બહુ ધ્યાન રાખવાની આવશ્યકતા છે કે તમારા મન પર એની કયા પ્રકારની અસર પડે છે. એ બહુ સેન્સિટિવ છે, બહુ કોમળ છે. જેમ માખણ કોમળ હોય અને એ માખણ પર તમે અગર પંજો મૂકો તો તમારા એ પંજાની ઇમ્પ્રેશન એના ઉપર સ્થાપિત થઈ જાય, એ ચિતરાઈ જાય. એ મન પણ એટલું કોમળ છે કે તમે જે વિચાર એમાં કરો છો એ ક્યાંક ને ક્યાંક એના અંદર અંકિત થતા જાય છે. તમે જે કાર્ય કરો છો એમાં અંકિત થાય છે. તો મનમાં શક્તિ ખૂબ છે. એ મનની ઉર્જાનો કઈ રીતે આપણે ઉપયોગ કરીએ છીએ એના આધાર પર એ આધારિત બને છે કે તમારું મન કઈ દિશામાં જઈ રહ્યું છે. આપણા એક એક સેલની કનેક્ટિવિટી આપણા મન સાથે છે. તમારું મન જેટલું પ્રસન્ન રહેશે તમારું શરીર એટલું પ્રસન્ન રહેશે. તમારું મન જેટલું અહંકાર રહિત બનશે તમારા મનમાં એટલી જ પ્રસન્નતા રહેશે.
એટલે જ અલૌકિકતામાં, આધ્યાત્મિકતામાં, સ્પિરિચ્યુઆલિટીના અંદર શરીર પર ધ્યાન કેન્દ્રિત કરવાનું નથી કીધું, મન પર ધ્યાન કેન્દ્રિત કરવાનું કીધું છે. અને એટલે દશમ સ્કંદની આખી લીલા ભગવાનની એ મનને કેન્દ્રિત કરે છે. ભગવાન ક્યોં પ્રગટ હુએ ਇਸ વિશ્વ કે અંદર? ભગવાનને આવવાની આવશ્યકતા શું હતી? ભગવાનનું મુખ્ય લક્ષ્ય જે હતું કે ભૂતલ પર પ્રગટ થઈને મારા મનુષ્યના જે મન લૌકિકમાં છે, ભૌતિકવાદમાં છે, લૌકિક મોહના અંદરથી જે એ લોકોના મનના અંદર રસ ઉત્પન્ન થયેલો છે, એ લૌકિક ઇન્દ્રિયોના વશ થઈને ઉત્પન્ન થયેલા એ મોહને મારે હરણ કરવું છે અને એ વ્યક્તિના મનને મારા સ્વરૂપ, ગુણ અને લીલાના અંદર નિરુદ્ધ કરવા છે. એ ભાવનાથી ભગવાન શ્રી કૃષ્ણનું આ ભૂતલ પર પ્રાગટ્ય થયું છે. व्यक्ति के चित्त का निरोध करने के लिए ही परमात्मा का इस भूतल पर अवतार हुआ। तो भगवान भी हमारे मन को केंद्रित करने आए, मन को जोड़ने के लिए आए। વિચાર કરો, ભગવાને આ બધી લીલા કરી જ ના હોત તો આપણે કોનું શ્રવણ કરતે? કઈ રીતે આપણા મનને ભગવાનમાં લગાડતે? ભગવાને આ બધી લીલાઓ કરી તો એ વખતે અવતાર કાલ દરમિયાન પણ જેટલા વ્રજભક્તો હતા એમના સાથે પણ ભગવાન જોડાયા અને એ વ્રજભક્તોનું મન ભગવાનમાં જોડાયું. અને આજે આપણે એ જ પ્રસંગોને, એ જ ચરિત્રોને શ્રવણ કરીએ છીએ, જેના માધ્યમથી એ કૃષ્ણ ભગવાન આપણા મનના અંદર સમાહિત થઈ શકે, એ કૃષ્ણ માટે આપણો ભાવ ઉન્નત બની શકે, ભાવની વૃદ્ધિ થઈ શકે. તો દસમ સ્કંદ કા ભી મુખ્ય કેન્દ્ર વો વ્યક્તિ કા અંતર મન હૈ. જાત જાતની પ્રકૃતિઓ કથામાં આવતી હોય મૌલેશભાઈ. એક પ્રકૃતિ એને કથા સાંભળવામાં રસ જ નથી, એ તો એટમોસ્ફિયર જોવા આવે, કેવું વાતાવરણ છે જરા જોઈએ તો ખરા, બધા કે દ્વારિકા નગરી બનાવી છે, હે કેવી નગરી છે જરા જોઈ આવીએ. એને એટમોસ્ફિયર જોવામાં જ રસ હોય, એને પબ્લિક જોવામાં જ રસ હોય, એને કથા સાથે કઈ લાગે વળગે જ નહીં, એ કથામાં રસ જ નથી એને. તો એનું લક્ષ્ય કથા સાંભળવાનું નથી, એનું લક્ષ્ય ખાલી મેળાપ કરવાનું છે. એક બીજી પ્રકૃતિ છે જે કથાને જીવનના અંદર ઉતારવા આવે છે, એ કથામાંથી કંઈક પામવા આવે છે. અને જ્યારે પામવાના અનુલક્ષથી બેઠો હોય ત્યારે અજ્ઞાની થઈને બેઠો. ભલે એને હજાર વાર કથાઓ સાંભળી હોય, હજાર વાર કૃષ્ણ જન્મો જોયા હોય, કેટલી વાર ભાગવત સાંભળી હોય, રામાયણ સાંભળી હોય, ગીતા સાંભળી હોય, કેટલી વાર સત્સંગના એકને એક સિદ્ધાંતોને વારંવાર એને સાંભળ્યા હોય, વાગોળ્યા હોય, પણ એનું લક્ષ્ય છે, ભલે મેં વારંવાર સાંભળેલું છે પણ અત્યારે મારે નવીનતાને પ્રાપ્ત કરવી છે. એ વારંવાર સાંભળેલામાં પણ એ કંઈક નવીનતા લઈને જાય છે, જેનું લક્ષ્ય કંઈક પામવાનું છે.
ઘણીવાર આપણે ચોર્યાસી બસો બાવન વૈષ્ણવની વાર્તા વાંચતા હોઈએ, એક વાર વાંચો, બે વાર વાંચો. મને બધા ઘણા કે અમે ચોર્યાસી ની આખી વાંચી કાઢીએ જે જે મેં કીધું ફરી વાંચો, બીજી વારે વાંચી કાઢી, ત્રીજી વાર વાંચો, ચોથી વાર વાંચો, નિત્ય વાંચો. એક ને એક દાળ ભાત રોજ ખાઈએ છે, નથી ખાતા. થોડું ઘણું મસાલાનું ફેર હોય પણ દાળ ભાત તો એ જ રહેવાનો ભાઈ. પણ એ આપણને પોષણ આપે છે. અને આપણું મન છે ને, એક વાર કહીએ તો માને ખરો, એને હથોડા મારવા પડે. પથ્થર ઉપર એક વાર પાણી નાખો તો પથ્થર ભીંજાય ભાઈ, પણ એમાં જ્યારે કોન્સ્ટન્ટ ધાર પાણીની પડ્યા કરે પડ્યા કરે પડ્યા કરે પડ્યા કરે, એકને એક પાણીની ધાર જ્યારે પથ્થર પર પડે છે ત્યારે પથ્થરને પણ તોડવાની તાકાત રાખતી હોય છે. એ પથ્થરની જડતાને પણ તોડવાની તાકાત એ ધારના અંદર હોય છે. એમ આપણા મનમાં સતત જ્યારે સત્સંગની ધારા, સતત જ્યારે સિદ્ધાંતની ધારા, સતત જ્યારે સજ્જનોના સંગની ધારા જ્યારે આપણા મનરૂપી પથ્થર પર પડે છે ત્યારે એ મનના અંદર ઘણી બધી જડતાઓ, ઘણા બધા વિકારો, ઘણા બધા કષાયો, ઘણી બધી અવિદ્યાઓ છે એનું નાશ થાય છે. એટલે મુહુર્મુહુ મુહુર્મુહુ એ સત્સંગનું રસપાન કરવામાં આવે. તો એક પ્રકૃતિ છે કે જેને વારંવાર કથાનું શ્રવણ કર્યું છે, પણ અજ્ઞાન બનીને મુઝે કુછ પાના હૈ, इसमें से મુઝે કુછ નયાપન ઢૂંઢના હૈ. અને યાદ રાખજો, તમે જેટલી વાર કથાને શ્રવણ કરશો એ ભાવથી કે હું કંઈ જ જાણતો નથી, તો કથા શ્રવણ કરવામાં આનંદ આવશે અને સિદ્ધાંતોને જીવનના અંદર ઉતારવામાં આનંદ આવશે. હમણાં વડોદરામાં અમુક યોગ ટીચરોને મેં ભેગા કર્યા હતા. એક નવો કોન્સેપ્ટ લોન્ચ કરવાનો એક વિચાર હતો. તો ઘણા બધા યોગ ટીચરો ભેગા થયા, એટલે મેં એ લોકોને કીધું તમે કઈ રીતે યોગની ટ્રેનિંગ આપો છો, મને એક એક વ્યક્તિ પ્રેઝન્ટેશન આપો. તો બધા યોગ ટીચર ઊભા થયા. એટલે એક યોગ ટીચર ઊભા થયા અને બીજા યોગ ટીચરો બેઠેલા. અને મેં કીધું જો તમે બધા યોગ ટીચર બેઠા છો, આ જેમ યોગ કરાવે એમ તમારે યોગ કરવાનો. તો પેલો ટીચર બોલ્યો, જે જે અમે ચોક્કસ યોગ શીખવાડીએ, પણ આ ટીચરોને આપ કહી દો કે હું જેમ કરાવું ને એમ સહજ ભાવથી કરે. કારણ કે આ બધા ટીચરો છે, પછી એ લોકોને લાગે આ તો અમને આવડે છે, આ તો અમને આવડે છે, આ તો અમને આવડે છે, તો મને આમ ટીચિંગમાં મજા નહીં આવે. ટીચિંગમાં મજા ક્યારે આવે? જ્યારે મારા મનમાં એવી માનસિકતા આવે કે આ લોકોને કશું આવડતું જ નથી, તો મને કહેવામાં મજા આવે. તરસ્યો હોય તો પીવડાવવામાં મજા આવે, પેલો પીને જ બેઠો હોય તો પછી પીવડાવવામાં મજા જ ના આવે.
कि जब सामने वाले को सब कुछ आता है तो फिर उसको पिलाने की आवश्यकता क्या है। પણ જ્યારે વ્યક્તિ એવું માને છે કે હું અજ્ઞાની છું, ત્યારે જ જઈને એ કંઈક પામી શકે છે. તો યોગા ટીચરો ભેગા થયા, એક એક યોગ કરાવ્યું અને બધા ટીચરે આનંદથી યોગ કર્યો. એ જેમ કરે એમ ફોલો કરતા, પછી એવો મનમાં ભાવ નતા રાખતા, આ તો અમને આવડે છે, આ તો આવડે છે, આ તો આવડે છે. તો અમુક લોકો એવા હોય જે કંઈક પામવા આવે છે. તમે ચોર્યાસી બસો બાવન વૈષ્ણવની વાર્તા નિત્ય વાંચો, ભલે એકને એક વાર્તા છે, પણ ઘણીવાર એક વાર વાંચવાથી ખબર ના પડે, પાંચ વાર વાંચો તો છઠ્ઠી વારમાં કદાચ ખબર પડે. એના એ શબ્દો ઘણીવાર આપણને એક વારમાં ક્લિક નથી થતા, પણ વારંવાર શ્રવણ કરવાથી એ શબ્દો ક્લિક થતા હોય છે. કોઈક એકાદ દિવસ એવો આવે કે શબ્દ આપણા મનમાં આવીને વસી જતો હોય. તો એક પ્રકૃતિ છે કંઈક પામવા આવી છે. એક પ્રકૃતિ એવી છે જે સિલેક્ટિવ લિસનર્સ છે. જેમ હંસ દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી નાખે, એમ એક પ્રકૃતિ એવું વિચારીને બેઠી હોય કે આપણા કામની વાત આવે ત્યારે આપણે કાન ઊંચા કરવા, નહીં તો હરી હરી. એ લોકોને જે જોઈએ છે એ જ એ લોકોને સાંભળવું છે. એ સિલેક્ટિવ લિસનર્સ. હવે જેને વ્યસન છોડવું જ ના હોય અને તમે વ્યસનની વાત કરો એટલે પેલો કાન બંધ જ કરી દે, આ મારે સાંભળવું જ નથી, આપણાથી થાય જ નહીં. અને એ એ વ્યસન જેને નથી ગમતું અને વ્યસન છોડવાની વાત અગર કથાના અંદર આવે તો પેલાને બહુ ગમે. જો આ મહારાજશ્રી બહુ સારી વાત કરીએ, વ્યસન ખરેખર છોડવું જોઈએ. તો ઘણા સિલેક્ટિવ લિસનર હોય, એમને જે સાંભળવું હોય એ જ સાંભળવા આવતા હોય અને એમની વાત જો એમને કહીએ તો એમને ગમે. એક ભાઈ મને કે જે જે આપ ભજન ગાઓ ને ત્યારે જ મને તો મજા આવે છે, હું ભજન માટે જ આવું છું. એ ભજન વાળો જ છે ખાલી. એક મને કે તમે દાખલાઓ આપો ને એ જ અમને તો ગમે છે, અમે દાખલા માટે જ આવીએ છીએ, એ દાખલા વાળો છે. એક કે અમને તો પ્રસંગોમાં જ રસ છે, અમને આમાં એમાં અમને મેડિટેશન થાય છે, આંખ બંધ કરીને પ્રસંગો કહેવાતા હોય અને અમે એનું ધ્યાન કરીએ છીએ. કોઈ કે અમને હાસ્ય રસમાં રસ છે. એ જાત જાતની પ્રકૃતિઓ આવતી હોય, જાત જાતના લોકો એ કથાના અંદર એકત્રિત થતા હોય. પણ તમે કોઈ પણ ભાવથી અહીંયા આવ્યા છો, હવે આવી જ ગયા છો તો એમાં પૂર્ણ એકાગ્રતા રાખીએ, ફૂલ કોન્સન્ટ્રેશન રાખીએ, પૂર્ણ રસને જાગૃત થઈને ભારને નહીં, ભયને નહીં, પણ ભાવને જાગૃત કરીને આપણા મનને એ ભગવાનની કથાના અંદર જોડવાનું છે.